Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લીલા વટાણાનું સેવ ઉસળ અને સાથે સેવ ઉસળ માટેની સ્પેશિયલ તરી. તો આ રેસીપી આપણે લીલા વટાણાથી બનાવી રહ્યા છીએ અને શિયાળો છે તો લીલા વટાણા આસાનીથી મળી જાય છે, તો હેલ્ધી અને ટેસ્ટી એવું આપણે સેવ ઉસળ બનાવીશું અને સાથે તેની સ્પેશિયલ તરી બનાવીશું. તો આ સેવ ઉસળ હું થોડું સ્પાઇસી અને ચટાકેદાર એવું બનાવી રહી છું, તો તમે તમારા હિસાબે ટેસ્ટને બેલેન્સ કરીને બનાવી શકો છો. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સેવ ઉસળ બનાવવા માટે અહીંયા મેં લીલા વટાણાને અઢીસો ગ્રામ જેટલા વટાણાના દાણા લઈ લીધા છે અને તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, કારણ કે ખાંડ ઉમેરવાથી વટાણાનો કલર છે તે એકદમ ગ્રીન જળવાઈ રહેશે. અને અડધો કપ જેટલું પાણી ઉમેરી હાઈ ફ્લેમ પર ત્રણ વિસલ કરી લીધી છે. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ વાટી લઈશું. તો આદુ, મરચાં અને લસણની પેસ્ટનો જે ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે સેવ ઉસળમાં. હવે આપણે મિક્સર જારમાં ડુંગળી અને ટમેટાની અલગ અલગ ગ્રેવી કરી લેવાની છે. તો ગ્રેવી થઈ ગઈ છે, પેસ્ટ પણ બની ગઈ છે અને વટાણાને ચેક કરી લઈશું તો એકદમ ગ્રીન કલરના વટાણા બફાઈને રેડી છે. હવે આપણે સેવ ઉસળનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે અહીંયા મેં થોડું એવું તેલ ઉમેર્યું છે. તેલ આપણે તરીમાં વધારે ઉમેરીશું, તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે વઘાર માટે અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ ઉમેરવાની છે અને હિંગ અને રાઈ ફૂટે ત્યાં સુધી આપણે લસણ, આદું અને મરચાંની જે પેસ્ટ રેડી કરી છે તે ઉમેરી દઈશું. તો આ રીતે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટને ફેરવતા જવાની છે અને એ પેસ્ટ સતળાઈ ગયા પછી આપણે ડુંગળીની જે ગ્રેવી કરીને રાખી હતી તે ઉમેરી લઈશું અને ગ્રેવીને પણ સારી રીતે સાતળી લઈશું. તો ડુંગળી, લસણ અને આદુ મરચાંને તેલમાં સારી રીતે સાતળી લીધા પછી જ આપણે ટમેટાની ગ્રેવી એડ કરીશું. હવે મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને બે ચમચી કાશ્મીરી મરચું ઉમેર્યું છે, સાથે એક મોટી ચમચી ચણાનો લોટ ઉમેર્યો છે, એક મોટી ચમચી ધાણા જીરું, એક મોટી ચમચી સેવ ઉસળનો મસાલો ઉમેર્યો છે. જો તમારી પાસે સેવ ઉસળનો મસાલો ન હોય મિત્રો, તો તમે પાઉંભાજી મસાલો પણ વાપરી શકો છો. બધું જ સતળાઈ ગયા પછી આપણે ટમેટાની જે ગ્રેવી કરી છે તે ઉમેરી લઈશું.
અને ટમેટાની ગ્રેવીને સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે આપણે ફેરવતા જઈ અને સાતળી લેવાની છે અને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ઢાંકી દઈશું, તો તેલ છૂટું પડી જશે. અને તેલ છૂટું પડી ગયા પછી આપણે જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. આ રીતે પાણી ઉમેર્યા પછી બધી જ વસ્તુને આપણે મિક્સ કરી અને બે ચમચી જેટલી ગ્રેવી આપણે કાઢી લઈશું તરી બનાવવા માટે. અને ત્યારબાદ જે બાફીને રાખેલા વટાણા છે તે ઉમેરી દેવાના છે. હવે આ ટાઈમે તમે મીઠું ટેસ્ટ કરી અને વધારે કે ઓછું, વધારે હોય તો થોડું પાણી ઉમેરી અને બેલેન્સ કરી શકો છો અને ઓછું હોય તો તમે એડ કરી શકો છો. ઢાંકીને રહેવા દીધા પછી તેલ આ રીતે છૂટું પડી જશે અને સારી રીતે એકથી બે બોઇલ આવી જાય ત્યાં સુધી આપણે સેવ ઉસળને ઉકળવા દઈશું. તો સેવ ઉસળનો રગડો રેડી થઈ ગયો છે. તો લીલા ધાણા ઉમેરી તેને આપણે સાઈડમાં રાખી લઈશું. આ રીતે મિક્સ કરી હવે આપણે સેવ ઉસળ માટેની સ્પેશિયલ તરી બનાવી લઈશું. તો તરી બનાવવા માટે અહીંયા મેં વઘારિયામાં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી કાશ્મીરી મરચું અને બે ચમચી જે આપણે પેલી ગ્રેવી કાઢી હતી સેવ ઉસળના રગડાની તે ઉમેરી લઈશું અને થોડું પાણી ઉમેરી એકથી બે બોઇલ આવવા દઈશું. તો આ રીતે આપણી સેવ ઉસળ માટેની સ્પેશિયલ જે તરી છે તે બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તે તરીને સેવ ઉસળમાં ઉપરથી ઉમેરી લઈશું. અને જો મિત્રો તમે ખાતી વખતે અલગ જ તરી લેવા માગતા હોય તો અલગ રહેવા દેવી. હવે લીલા ધાણા ઉમેરી સેવ ઉસળને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવી જ નવી નવી રેસીપીઓની નોટિફિકેશન માટે બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે અને આવી જ નવી રેસીપીઓ તમે જોઈ શકશો. તો ગરમા ગરમ ટેસ્ટી એવું સેવ ઉસળ રેડી છે. Thank you for watching.